વનરેલી હો સિંહણ રે વારે તારા બાળ ને ઓરા. અરે ઈ તો સુરાનો સરદાર, ઈ તો વેરીડાનો કાળ, ઈ તો સુરાનો સરદાર, ઈ તો વેરીડાનો કાળ. મુઠડીયું ભીડીને રે મોભી મારો કોઠિયો રા. મુઠડીયું ભીડીને રે મોભી મારો કોઠિયો રે લો. મુઠડીયું ભીડીને રે થવન મારો કોઠિયો રા. અરે થવન વેરીડાનો કાળી તો સુરાનો સરદાર, મારો થવન વેરીડાનો કાળી તો સુરાનો સરદાર. મુઠડીયું ભીડીને રે મોભી મારો કોઠિયો રાજ. અરે વનરેલી હો સિંહણ રે વારે તારા બાળ ને ઓરા. આહા આહા, જય ખોડિયાર. કાયા કાચો કામ કાલી કાલી મીના કારી કામ કાચો કાયા ગોબરણામ કાચો આખી બ્રહ્માંડ બાજ હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે. દ્વારકા વાળો હાથો છે, વાળો હાથો છે. હાથો એક ઈશ્વર કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીત કૂડો હે હકાલ કૂડો હે હકાલ કૂડો હે ગોરંબ અમ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. લડ્યા હલ્દી મેદાન માથે યમલોની ફૌજ સામે વાર વાર હાલ્યા તાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના બપુના મંડાણ માર્યા. મહારાણા પ્રતાપના પત્ની ટાટુ તડકા વરસાદ વેઠી અને મહારાણા પ્રતાપની હારવાર અરાવલીના પહાડોમાં જીવન ગુજારતા હતા. રાજનીતિ પહાડોમાં તમને ખબર છે? આ બહેનો બેઠા એને કહી દઉં, કેટલા વર્ષ, 12-12 વર્ષથી વધારે એને કોઈ દી નહીં થતું આજ રવિવાર છે બહાર જમી.
એમ નહીં થતું પિકનિકમાં જવું છે. નહીં. ધારી એક ટેક એક ઈસબીના નિમનોના જીમનોના મિષ્ટ જોલો યવન ઉખેરોના હોતી મુગલાની છત્રી પુત્રીન કો મિટાઉના ત્યોલો જંગલ મેં ફિરું શીર કેસ કો ઉતારુના સહો પ્રતાપ ચોલો નામ હે પ્રતાપ મારો હો નહીં શાંત જલો દિલ્હી ગઢ જારોના. અજબદે પવાર નામના રાજપૂતાણી મહારાણા પ્રતાપને એમ કહેતા હતા કે રાણાજી થાકી ગયા હો ને તો બે તરવાર ને ચેતક ઘોડો આપી દેજો, આ રાજપૂતાણીની ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ આ હોંકારો જોઈએ. બાકી બજારમાં બગડાટા ભલે કે તમે અંદર રહી ગયો લગાડી દેશે. હવે એ લગાડી દીધું છે તે ઈ બરોબર છે. હવે એને બિચારાને કોણ લગાડી દે? અમુક તો એવા તમે વાતો જવા દો, એવા મજબૂર છે અમુક. મેકઅપના ખર્ચા એક્સ્ટ્રા કાઢવાના. બેનું દીકરીનો પગે લાગીને કોઈ મેકઅપ કરો એ કોઈ ખરાબ નથી. તમે તૈયાર થયા સારા લાગો, બહુ સારું. મારા દેશની દીકરી તો જગદંબા લાગવી જોઈએ, ખૂબ મેકઅપ, પણ જરીક પગાર જોવો પતિનો, એમાંથી વધતું હોય ને કરો તો મને કાંઈ વાંધો નથી. હા, એટલે ખેર એ તો ઘણું બધું હાલે, પણ મારે આજ મને આમ મોજ આવે છે એટલે મારે એક ગીતથી શરૂઆત કરવી છે માતાજીના. કે મારી કે કેવીની ખોડિયાર માત રમવાયા. મારી ગુરુ માની ખોડિયાર માત રમવાયા ને આજે ભલે ની થાતું પરભાત રમવાયા ને મારી ગુરુ માની ખોડિયાર માત રમવાયા. હા બાબા, આ ખાચર. હા.